સો ગાઈઝ, આપણે આજે બનાવીશું મિક્ષ સુખડી. એના માટે આપણે લીધું છે એક વાટકા જેટલો ઘઉંનો લોટ અને એક વાટકા જેટલો ગુંદર, જેને આપણે તળી લીધો છે, અને તલ લીધા છે એક વાટકી જેટલા, ને બે પ્રકારના આપણે લીધા છે ટોપરું, અને એક વાટકી જેટલું સિંગ લીધેલું છે, એને શેકીને આપણે ફોફા કાઢી નાખ્યા છે, અને ખજૂર લીધો છે, અને એક વાટકા જેટલું ઘી નાખ્યું છે, અને એક તલને પણ શેકી નાખવાના છે આપણે. હવે શરૂ કરીએ આપણે તેને બનાવવાનું. એક વાટકો ગોળ ભી લેવાનો છે. એક પેનમાં આપણે જે એક વાટકી જેટલું ઘી હતું તેને આપણે એડ કરી દઈશું.
ઘી વધારે જોઈશે.
ઘી થોડુંક વધારે હશે તો બી ચાલશે. હવે આ ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તેને હલાવી લઈશું. હવે આપણે તેમાં એડ કરી દઈશું જે એક વાટકી ઘઉંનો લોટ હતો એ, અને હવે તેને આપણે સારી રીતના હલાવીશું. છે તે થોડોક લાલ થવા માંડ્યો છે અને હવે તેને આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કર્યા પછી તેને સારી રીતના હલાવીશું. આ જે ગોળ છે એ ડબ્બાનો ગોળ છે, એટલે બને ત્યાં સુધી ડબ્બાનો ગોળ લે તો સારું પડશે. અને હવે જો આમાંથી જોઈએ તો આમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે, એટલે થોડીક વાર માટે તેને હલાવીશું. ઘી છૂટું પડી ગયું છે એટલે હવે તેમાં આપણે એડ કરી દઈશું ગુંદર તળેલો, અને સાથે સાથે એક વાટકી જેટલું આપણે જે સિંગ લીધેલી હતી એ, અને દોઢ વાટકી જેટલું ટોપરું અને તલ બી સાથે મિક્સ કરી દઈશું.
તળેલો.
અને એક વાટકી જેટલો જે ખજૂર આપણે લીધો હતો એ ખજૂરને પણ એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતના હલાવી લઈશું.
આમાં બને ત્યાં સુધી લોટ અને ગોળને થોડોક વધારે રાખવાનો, જેથી આ બધું હોય તે સારી રીતના એમાં એડ થઈ જાય. એમાં આપણે થોડોક એલચી પાવડર નાખી દઈશું અથવા એલચી ખાંડેલી હશે તો બી ચાલશે. આમાં અમે ખાંડેલી એલચી નાખી છે અને થોડુંક જાયફળ એડ કરી દઈશું.
જાયફળ નાખીશું.
અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઘી છૂટું પાડવા માંડ્યું છે. અને પછી એક પ્લેટમાં બહાર લઈ લઈશું લઈશું અને એક વાટકા વડે તેને આપણે આ રીતના કરી દઈશું એટલે તે સારી રીતના થઈ જાય
મિક્સ.
આપણે સરસ રીતના આવી રીતના થાપડી દીધું છે અને હવે થોડીક વાર માટે આપણે ઠરવા મૂકી દઈશું. ઠરી જાય ને એની પછી આપણે તેને ચોરસ ટુકડા પાડી દઈશું. તો ગાઈસ, આપણે જે પહેલે મિક્સ પાક બનાવ્યો હતો બધો મિક્સ સુખડી, તેને હવે આપણે કટ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ તે સારી રીતના અલગ થઈ ગઈ છે અને હવે તૈયાર છે આપણી મિક્સ ચીકી. જોઈ શકો છો તમે. તો આવી રીતના એકવાર મિક્સ ચીકી બનાવજો, તમને બહુ મજા આવશે.